રદ કરો ભાઈ, રદ કરો. મોદી તુજસે બેર નહીં, મોદી તુજસે બેર નહીં, મોદી તુજસે બેર નહીં.
તો બધામાં હોય.
અહીંયાના માથે કાયદેસરની કાર્યવાહી થાય, બીજેપી ટિકિટ ના આવે, આ મારી બધી માંગણી છે.
અમારી તો કાયદેસરની કાર્યવાહી થાય. ચૂંટણી પંચના નિયમ પ્રમાણે જો એમને કર્યું હોય ને એમને જ્યાં ગુનો દાખલ થતો હોય તો એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય.
આપ તો ચૂંટણી પંચ છો, અત્યારે આપની એ જવાબદારી કે આ રાજ્યના ચૂંટણી પંચ સુધી પહોંચાડો અમારી માંગ અને આમાં એ રીતની એક્શન લો કે રૂપાલાજી ગુજરાતમાં ચૂંટણી લડી જ ના શકે. નામાંકન પત્ર રદ નહીં, એ લડી જ ના શકે એમ. બીજેપીને લડાવો તો પણ લડી ના શકે એવી એક્શન લેવા આપના સાહેબશ્રીને વિનંતી છે.
સાહેબ, સમગ્ર જિલ્લાના રાજપૂતોનો અવાજ છે સાહેબ, આપને કહું એટલે આપ જરા સાહેબ આપના માધ્યમથી મોકલો એવી વિનંતી છે અમારી. ના ના, બરાબર.
આજે પાલનપુર ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા, રાજપૂત કરણીસેના બનાસકાંઠા, મહાકાલ સેના બનાસકાંઠા, જે રૂપાલાજીએ રાજપૂત સમાજ વિરુદ્ધ નિવેદન કર્યું એના બાબતમાં એમના વિરુદ્ધમાં આદરણીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા અને રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે અને એમના માથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી તમામ સંગઠનોની એક અવાજે માંગણી છે. ચૌહાણ પ્રવીણસિંહ પહાડસિંહ, પ્રમુખ, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા જિલ્લો.
તમારી માંગણી નહીં સંતોષે તો આગળ શું રણનીતિ?
તો આગળ એના અમે સાથે મળી અને એનું આંદોલન ચાલુ કરશું અને એના વિરુદ્ધમાં જે થશે એ અમે કરશું.